અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ અને રાજપૂત સમાજના પ્રખર નેતા પીટી જાડેજાની ધરપકડના મુદ્દે ભરૂચ રાજપૂત સમાજમાં રોષની લાગણી જોવા મળી. ભરૂચ કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં સમાજજનો એકઠા થઈ વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું કે પીટી જાડેજા અસ્મિતા આંદોલન સહિત અનેક સામાજિક પ્રવૃત્તિઓમાં તન, મન અને ધનથી જોડાયેલા છે. તેમણે હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નમાં યોગદાન આપ્યું છે, છતાં તેમના પર સામાન્ય કેસમાં રાજકીય ષડયંત્ર હેઠળ પાસા લાગુ કરવામાં આવ્યો છે. રાજપૂત આગેવાનોએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને સંબોધીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને તેમનું કહેવું છે કે જો પીટી જાડેજાને તરત મુક્ત કરવામાં નહીં આવે તો ભરૂચ રાજપૂત સમાજ ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર બનશે.
ક્ષત્રિય રાજપૂત સમાજ અને અમારું સંગઠન અને અમારા સમાજની તમામ સંસ્થાઓ એના સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. પીટી જાડેજા સાહેબ એક સામાજિક વ્યક્તિ છે, સમાજને હર હંમેશ ઉપયોગી થતા આવેલા છે, તેમજ તમામ સમાજની બહેનો દીકરીઓના સમૂહ લગ્ન વગેરે કરાવતા આવેલા છે. એવા સામાજિક કાર્ય કરતા વ્યક્તિને જો સરકારશ્રી ગંભીર ભૂલ કરીને આવા પાસા જેવા કાયદામાં જેલમાં પૂરે છે, જેથી સમાજમાં ખૂબ ઉગ્ર રોષની લાગણી પેદા થયેલી છે. આજરોજ અમે ભરૂચ જિલ્લા વતી અત્રે તમામ હોદ્દેદારો, યુવાનો, અમારે માતાઓ, બહેનો, માતૃશક્તિ સૌ ઉપસ્થિત છીએ અને માન્ય કલેક્ટર શ્રી ભરૂચ સાહેબ દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવેલા છે કે પીટી સાહેબને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે અને જે પાસાની કલમો એમના ઉપર લગાવવામાં આવી છે એ પરત લેવામાં આવે. એટલા માટે અમે સૌ મિત્રો આજરોજ ભરૂચ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પાઠવવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ.